નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ 12મો મહિનો 2024, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારા ચેનલના વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
90 ઉપર. 90 માં જાય ભાઈ. 92, 93, 94, 800 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા.
એ ભાઈ જે 20માં ઠોક્યો હતો એ કે ભાઈ 17 તારીખ લખી લઉં અને 17 તારીખ લઈશું એટલે હું તને એવું લાગે, એવું લાગે.
8 11 કરવા ભાઈ 12 હવે. 12, 13, 14, 15, 16, 17, 18, 9, 18, 18
એમ નહીં, એવું લાગે 3 રૂપિયા મારી પાસે લઈ લેજો.
કરવા 19 ભાઈ. 8, 10, 19, 20, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા.
બીજું તો શું હોય એમાં?
તું જો હાલ 25 કરવો હોય તો કે.
આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું હે ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 825 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોવો ક્વોલિટી ભાઈ, ક્વોલિટી સારી હે ભાઈ. 825 ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ 826 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો આ પણ ક્વોલિટીમાં સારું છે. 826 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોવો ક્વોલિટીમાં.
એટલે 17, 18, 9, 20, 21, 22, 21, 22, 23, 24, 25, 24 રૂપિયા. હાલ ભાઈ, 25 કરવા કોઈના? 24માં તો 21 લખાય.
આ સોયાબીનનો ભાવ 826 રૂપિયા થયો ભાઈ. જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારું છે ભાઈ. 826 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો.
6 કરવા પડે. 6, 5, 8, 9, 10, 11, 10માં જાય. 810. વિવેક.
આ સોયાબીનનો ભાવ 810 રૂપિયા થયો ભાઈ. જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. 810 રૂપિયા ભાવ થઈ ગયો આનો. ક્વોલિટીમાં આવું ભાઈ, જુઓ. આ સોયાબીનનો ભાવ 841 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું ભાઈ, બિયારણ ક્વોલિટીનું. જોઈ લ્યો ક્વોલિટી એકદમ ચોખ્ખું હા ભાઈ. 841 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. સુપર ક્વોલિટીનો માલ, 841 ભાવ આજનો આનો.
35, 36, 38, 38, 9, 40, 41, 40 રૂપિયામાં લખતા રાજા.
આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું હે ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એકદમ ચોખ્ખું હે. 840 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. આ સોયાબીનનો ભાવ 839 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, સુપર ક્વોલિટીનું હે ભાઈ, કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખું હે ભાઈ. 839 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. 839 આનો ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ 843 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું બિયારણ ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 843 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, જોઈ લ્યો. હા ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન, કસ્તર વગરનું. 843 ભાવ આજનો આનો, સુપર ક્વોલિટી.
હાલ 28 છે, હવે 29 કરું. હાલ 29. હાલ ભાઈ 29 માં લખ એમાં એસઆઈ.
આ સોયાબીનનો ભાવ 829 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. 829 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 828 રૂપિયા થયો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં વાત કરીને ભાઈ, સારી ક્વોલિટીમાં 828 રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી આવી છે. 828 આ ભાવ આજનો આનો.
24, 25, 26, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 31 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 39 રૂપિયા મરાઠા.
આ સોયાબીનનો ભાવ 839 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો ભાઈ, કસ્તર વગરનું હે ભાઈ, એકદમ ચોખ્ખું હે. 839 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લ્યો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન હા ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. આ સોયાબીનનો ભાવ 750 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું સોયાબીન એ જોઈ લ્યો ભાઈ. 750 રૂપિયાનો ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ, જોવો ક્વોલિટી આવી છે. આ સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન ભાઈ, જોઈ લ્યો. 838 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન 838 આ ભાવનો.